Patan જિલ્લાના સિદ્ધપુર ખાતે આવેલા સંત રોહિદાસ ચેરિટેબલ ટ્રસ્ટ બાવનગોળ સમાજ વાડી સિદ્ધપુર ખાતે બંધારણના નિયમો ઉમેરવા બાબતે સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં અનેક એવા બંધારણના નિયમોને બદલાવ કરવામાં આવ્યો છે. વરપક્ષે કન્યાને સો ગ્રામ ચાંદીની પાયલ, છડા, એક નાની વજનનો સોનાનો રવો, એક જોડી કપડાં અને અન્ય કોઈ વ્યવહાર કરવો નહીં તેવું બંધારણમાં અમલમાં કરવામાં આવ્યું છે. DJ વગાડવાની પણ છૂટ આપવામાં આવી છે, જો કે સમાજ દ્વારા જીવતા જગત્યું જીવન પર્વ કરવાની છૂટછાટ આપવામાં આવી છે. મામેરા પક્ષે મામેરું લઈને સીધા બહેનને ઘરે જવાનું અને ત્યાં એક લાખ બાવન હજાર રૂપિયા રોકડા આપવાના રહેશે. મોમેરામાં દાગીનાની પ્રથા બંધ કરવામાં આવી છે. આ પ્રકારના બંધારણના ઠરાવ કરવામાં આવ્યા છે, જેમાં DJ વગાડવાની છૂટ આપવામાં આવી છે.
પાટણવાળા પૈકી બાવન ગોળ સમાજ બંધારણ અમલમાં લેવામાં આવ્યું, જેમાં નવા જે નિયમો કર્યા એ નિયમો દર દાગીના લેવાનું બંધ સતત બંધ કરવામાં આવ્યું અને રોકડ રકમ આપવાનું નક્કી કરવામાં આવ્યું. મોમેરાની અંદર પણ કન્યા પક્ષને ના લગ્ન હોય તો એક લાખ બાવન હજાર આપવા ઓછામાં ઓછા અને કુમારના લગ્ન હોય તો બાવન હજાર આપવાનું ઠરાવવામાં આવ્યું. અને તમામ નીતિ નિયમો સમાજના તમામ માણસોએ એને બિરદાવ્યા અને એને બહાલી આપવામાં આવી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.